લાતેહાર જિલ્લાના એક આરોપી વિનય સુરજસિંહ નાઓએ નેશનલ હાઈવે ઉપર એક જગ્યાએ પોતાની ટ્રકની અંદર ચા પાણી પીવા માટે ટ્રકમાં બેસી અને ચા પાણી માટે ટ્રક ઊભો રાખેલો હતો. તે દરમિયાન ત્યાં એક બાળા જે હતી તે અગાઉ પણ એમની સાથે બે વખત મળેલા હતા અને તેમની સાથે આ બાળાને ટ્રકની કેબિનની અંદર બોલાવડાવી અને તેની સાથે બદકામ કરેલ હોય અને દરમિયાન તેના ઓળખીતાઓ બધા તેને જોઈ ગયેલા, જેને લઈ અને તાત્કાલિક જ ત્યાં માણસો ભેગા થઈ ગયેલા અને પછી આરોપીને તાત્કાલિક ડિટેન, પોલીસ પણ ત્યાં પહોંચી આરોપીને તાત્કાલિક ડિટેન કરી રેપ તેમજ પોક્સો એક્ટ હેઠળ તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ આરોપી વિનય સુરજસિંહ છે, જેને ડિટેઇન કરવામાં આવેલ છે.